હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. આજે બનાવીશું આપણે કેળાની વેફર. તો ફટાફટથી કેળાની વેફર તૈયાર થઈ જશે. અને તો આ વેફર બનાવવા માટે આપણે કેળાને છાલ ઉતારી લેવાની છે અને એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. છાલ ઉતારતું જવાનું અને વેફર પાડતું જવાનું. ડાયરેક્ટ તેલમાં જ પાડવાની છે આપણે, તો આપણે વાર નથી લગાડવાની. ફટાફટ છાલ ઉતાર્યા પછી આપણે ફટાફટ જ વેફર પાડી દેવાની છે. તો આપણે તેલ ગરમ કરવા એક બાજુ મૂકી દઈશું અને કેળાનું છાલ ઉતારવાનું ચાલુ કરી દઈશું આપણે. અને હાથમાં તમારે એવું લાગે ને તો તેલવાળા હાથ કરી લેવાના ને કાં આપણે જે ઠેલી જબલું આવે એ પહેરી લેવાનું, નહીંતર કેળાથી હાથ આપણા થોડાક કાળા થઈ જાય. એટલા માટે તમારે કાં જબલું પહેરી લેવાનું ને કાં તેલવાળા હાથ કરી લેવાના. તો હાલો આપણે કરી દઈએ બનાવવાનું ચાલુ. તો આપણે વેફરનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે તો આપણે જોઈશે ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું અને આ રીતનો જે હંચર પાવડર આવે છે તે આપણે લઈ લેવાનો છે. અને આનાથી આપણે વેફરનો ખટ્ટો મીઠો સ્વાદ આવશે. તો આપણે હંચર પાવડર પણ લઈ લઈએ. તો આ મસાલાને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે જો આપણો ચાટ મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આમાં લાલ મરચું પાવડર તમારે વધારે પસંદ હોય તો વધારે પણ એડ કરી શકો છો. આપણે ખાટો મીઠો સ્વાદ રાખવા માટે આપણે લાલ મરચું ઓછું નાખ્યું છે. તમારે વધારે પણ નાખવું હોય તો પણ નાખી શકો છો. અને આ બાજુ આપણે જો તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બટેટાને ઓલાનું છોરી કેળાની છાલ ઉતારી અને તૈયાર કરી લઈએ. તો જો આપણે આ રીતે કેળાની છાલ ઉતારી દીધી છે અને આ રીતે જો તમે જોઈ શકો છો, આપણે કેળાની છાલ ઉતારી દીધી છે. અને એને આપણે લાંબી વેફર બનાવવી હોય તો આ રીતે આખા કેળાની બનાવવાની અને જો નાની બનાવવી હોય તો આ રીતે બબે ટુકડા કરી લેવાના છે આપણે. અને હાલો, આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે વેફર પાડવા માંડીએ. આપણું તેલ ગરમ થયું કે નહીં એ જોવા માટે એક ટુકડો એડ કરીશું. પછી મીડિયમ ગરમ છે, હજી થોડી વાર ગરમ થવા દઈએ. આપણે નાખી અને તરત ઉપર આવી જાય ને એટલું ગરમ તેલ થવા દેવાનું છે આપણે. તો આ રીતે આપણે વેફર પાડવાનું જે મશીન હોય એને લઈ લેવાનું છે અને એમાં જે પતલી સાઈઝનું હોય ને એમાં તમારે વેફર પાડવાની છે. અને આ રીતે આપણે વેફરને એડ કરવા માટે પણ પેપરને વાસણ તૈયાર કરી લેવાનું છે. તમે પ્લેટમાં નાખો કે કોઈ પણ વાસણમાં નાખો, એમાં પેપર જરૂરથી રાખવું, એટલે તેલ એવું જપ કરી લે. તો હાલો, આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે ને આપણે વેફર પાડવાનું કરી દઈએ ચાલુ. તો જો આપણે આ રીતે બધી જ વેફરને તેલમાં પાડી દેવાની છે અને પછી આપણે ફેરવતું રહેવાનું છે, ઉલટાવતું રહેવાનું છે, એટલે આપણી વેફર સરસ કડકડી થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે.
અને ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે, બહુ ફૂલ પણ નહીં અને બહુ ધીમી પણ નહીં, એટલે આપણે સરસ કરકરી વેફર થઈ જાય તૈયાર. એટલા માટે આપણે તો જો આ રીતે આપણે થોડોક કલર પણ ચેન્જ થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે અને પાકવા દેવાની છે. એટલે વધારે ગોલ્ડન બ્રાઉન નહીં, પણ એની કિનારી આપણે ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી. અને આવી રીતે આપણે આમ કરીએ તો અવાજ આવવા માંડે કુરકુરો, એટલામાં ત્યાં સુધી આપણે પાકવા દેવાની છે. તો આપણી વેફર સરસ પાકી ગઈ છે. તો તમારે જો આ રીતે ગોળ રાઉન્ડમાં પાડવી હોય તો ગોળ રાઉન્ડમાં પણ પાડી શકો છો, અને આપણે લાંબા પટ્ટા પાડવા હોય તો તમે પટ્ટાની જેમ જ પાડી શકો છો. તો બંને વેફર ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી જ હોય છે, પણ તમને જેવો વખત પસંદ હોય તે પ્રમાણે તમે કરી શકો છો. જો આપણી વેફર એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે તોડીને તમને બતાવું તો આ રીતે તરત જ ભૂકો થઈ જશે, જોઈ શકો છો તમે. આ રીતે આપણે તરત જ વેફરનો ભૂકો થઈ જશે, એવી કુરકુરી આપણે તૈયાર થઈ ગઈ છે. તો આપણે જો આ વેફર પણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે પાકીને, એકદમ કુરકુરી, તમે જોઈ શકો છો અવાજ. તો જો આપણે બંને વેફર આપણે સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે જે મસાલો બનાવ્યો છે એ સ્પ્રિંકલ કરી દઈશું આ રીતે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે મસાલો એડ કરી દઈશું એમાં. જો કેટલી સરસ આપણી વેફર થઈ ગઈ છે તૈયાર, તરત જ તૂટી જાય એવી આપણી વેફર થઈ ગઈ છે તૈયાર. તો હાલો આપણે બધા વેફર ખાવા, તમે પણ બધા આવજો અને અમે પણ બધા ખાઈ લઈએ. અને આ નોરતા અને આપણે વાત તહેવારમાં ફરારમાં ઉપયોગ થાય તેવી આપણી વેફર બની ગઈ છે તૈયાર. તો તમે ચોક્કસથી તમારા ઘરે બનાવજો વાર તહેવારમાં. અને અત્યારે નોરતાની સિઝન છે તો બધા નોરતા રહેતા જ હશે. નોરતાનો તહેવાર કહેવાય એટલે બધા ઘરે ઘરે નોરતા તો રહેતા જ હશે, કોઈક જ નહીં રહેતા હોય, બાકી બધા રહેતા જ હોય. તો ફરારમાં ઉપવાસમાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને પણ નડે પણ નહીં. આપણે બીજો કોઈ પણ ફરાર કરીએ તો આપણે શરીરને અનુકૂળ આવે ન આવે, પણ આ વેફર તો ચોક્કસથી તમે ઘરે બનાવજો જ, બધા ખુશ થઈ જશે અને બાળકોને પણ બહુ જ ભાવશે એવી આપણી વેફર છે તૈયાર. તો હાલો આપણે ફરી ક્યારેક મળશું નવા બ્લોગમાં. આવા નવા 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 વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને વેફરની રેસીપી તમને બધાને કેવી લાગી છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને તમે તમારા ઘરે કઈ રીતે વેફર બનાવો એ પણ જણાવજો કોમેન્ટમાં. તો હાલો મળશું ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તમે જોઈ જ શકો છો આપણી કુરકુરી વેફર એકદમ મસ્ત થઈ ગઈ છે તૈયાર.